આ બે લોકો ટીવી જોઈ રહ્યા છે.
In which city in the U S A is Broadway located?
ઈસુ, શું કરો?
હા, ચલો. હાય,
હાય, શું કરો છો?
અમે જીકે ક્વેશ્ચન સોલ્વ કરીએ.
તમે શું કરો છો?
Oktoberfest in Germany is celebrated with what drink?
હા,
ક્યાં?
This out.
હાય, હવે ઈસુબેન આ જોઈ રહ્યા છે. કઈ ગેમ છે ઈસુ?
Hundred G K question.
ઈસુબેનને આમાં બહુ interest છે જોવાનો, હરરોજ આ વસ્તુ જોવે છે.
The correct answer is dolphins. Which bird is often
G K
સા
associated with
question.
GK question, જીકેનું knowledge વધે એ માટે.
delivering babies?
Which bird is often associated with stop?
hmm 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 hmm
Which gas is more responsible for global warming?
આમાં બધા અલગ અલગ question આવે. શું આવશે આનો answer?
Which gas is more responsible for carbon dioxide?
Carbon dioxide is the right answer.
Carbon dioxide, very good.
Hello guys, good morning.
બનાવવાનું છે પ્લાઝો વાળો,
સ્વાગત છે અમારા ચેનલમાં.
પ્લાઝોની એક પેર છે એ બનાવવાની છે, તમને બતાવું.
Good morning, good morning,
સાડીમાંથી આવશે ને?
good morning. તમે જોઈ શકો છો આજનું વેધર. બે ત્રણ દિવસથી હાલ તો આપણે બહુ ઠંડી લાગે છે, પણ તડકો આવતો નથી.
સાડી હજુ કાઢવી પડશે, પણ સાડીમાંથી બનાવવાની.
જોવું છે, જોવા છે.
મારો બી બનાવી શકો ને, મારું બી બનાવી શકો ને? એમ જોવો.
જોઈ શકો છો તમે. જો, બે ત્રણ દિવસથી એટલો તડકો નહીં આવતો, તોય તમને જોવાડો આજે તો થોડોક ઘેર તડકો આવ્યો છે. આજે થોડોક તડકો આવ્યો છે, આજે થોડોક તડકો આવ્યો છે. બાકી જોઈ શકો છો આપણે મસ્ત મજાનું બધું જો મસ્ત છે આપણે, બરાબર. આપણે હાલ અહીંયા ભણવાનું કરતા હતા.
Hello guys,
Whose deficiency is caused by anemia?
મારી દીકરીએ મસ્ત મસ્ત બુકો લીધી છે બુક મેળામાંથી. આ બુકનું નામ છે Harry Potter and Prisoner of Azkaban, two ninety nine રૂપીસની છે. બીજી એને book આ લીધી છે, જેનું નામ છે રૂપીઝ હંડ્રેડ ટુ સ્ટાર્ટઅપ.
How many Lord of the Rings films are there?
આ મેં મારા કાકુ માટે લીધેલી છે.
તમે હા, તે કઈ રીતે તમે બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો એ.
મારા કાકુને ગિફ્ટ આપી. બિઝનેસનું હોય ને બધું વેપાર કરવાનો, એની
What was Twitter's original name?
થર્ડ બુક, થર્ડ બુક ક્યાં પડી છે ઈસુ?
ચોપડી વેપારની. સરસ. હા
Where is third book? Third book Smriti નંદાની છે કઈ, જે મારા માટે એને લીધેલ, પરચેસ કરેલી છે.
Twitter is the right answer. What is the
હા, સુધામૂર્તિ.
બુકનું નામ શું છે? સુધા મૂર્તિ. સુધા મૂર્તિ લીધેલી છે. દેખાડો જરા, સુધા મૂર્તિ ક્યાં છે?
The day
હા, તો એ બુકનું નામ છે
Who is the mythological father of Thor?
the day the day I
Sudha Murty, the day stop drinking milk બુકનું નામ છે. બહુ મસ્ત બુક છે, વાંચવાની મજા આવી જાય, ઇન્ટરેસ્ટિંગ બુક છે.
Correct answer is Odin.
તમે બી guys લેજો અને પછી કમેન્ટ કરજો કે શું છે બુકમાં વાંચવા જેવું.
Which holiday is commonly referred to as Turkey Day?
પાછું અમે ગાર્ડનમાં આવી ગયા છે. અહીંયા ન્યૂ કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે. આ અમારી બિલ્ડિંગ છે. બિલ્ડિંગનો નજારો બહુ જ અદ્ભુત છે.
અમારા દીવા હજુ ખોલાયા નથી, ખબર નહીં, ટાઈમ જ નથી મળતો આ વસ્તુ માટે. ટાઈમ મળશે ત્યારે ખોલી દેશું. આ અમારા ફોટોસ બહુ જૂના થઈ ગયા છે.